નારાયણભાઈ પેલું ગીત ગાય ખ ખટારાનો ખ કહી દે દુનિયાને કે તારે નારાયણનું બનવું છે.
ના.
તો નોમ કહો કે યાર.
નામ તો બોલ દે હાલે જ, એમાં શું હે?
તો હેલો મિત્રો, સ્વાગત કરું છું તમારું દિલથી આજના ચેલેન્જ વ્લોગ વિડીયોમાં. તો આજનો video કોઈ વ્લોગ video નથી કે કોમેડી video નથી. આજે નારાયણભાઈ અને અજીતભાઈ વચ્ચે challenge video છે, જે અંતાક્ષરીનો છે, એટલે નારાયણભાઈ વીએસ અજીતભાઈ. તો મિત્રો, challenge video એવો છે કે કક્કાના અક્ષરોમાંથી જે પણ અક્ષર આવશે તે અક્ષર ઉપર વ્યક્તિના પાંચ નામ બોલવાના રહેશે. કોઈ ચીજ કે બીજી વસ્તુના નામ બોલવાના નથી, ફક્ત ને ફક્ત કોઈ વ્યક્તિના નામ જ બોલવાના છે. નારાયણભાઈ, રેડી?
રેડી.
રેડી. અને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને video વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, એમાં એવું હશે કે જે પણ અક્ષર હું કહીશ તે અક્ષર ઉપર નારાયણભાઈને પાંચ નામ બોલવાના રહેશે. નારાયણભાઈ, રેડી?
Ready ready.
તો તમે પતંગના પ ઉપર પાંચ નામ બોલો.
પ્રકાશ.
એક, બે, ત્રણ, ચાર.
પ્રતીક. પિયુષ. પ્રધાન. ને
જલ્દી બોલો, જલ્દી બોલો.
પાપુ.
પાપુ. તો નારાયણભાઈએ પાંચ નામ બોલી દીધા છે. તો હવે નારાયણભાઈ, તમે જે અક્ષર વિચારો, તમે મને કહો, એ અક્ષર ઉપર હું પાંચ નામ બોલું.
જ ઉપર બોલો તાર.
જાઓ ઉપર.
હા, જ ઉપર.
જયવીર.
એક.
જયેશ.
બે.
જયદીપ.
ત્રણ.
જીતુ.
ચાર.
જીયા.
પાંચ.
રેડી?
Ready ready.
તો હવે હું તમને અક્ષર કહું તેના પર તમે પાંચ નામ બોલીને બતાવો.
બોલો તાર.
ગણપતિના ગ ઉપર તમે પાંચ નામ બોલો.
ગીતા.
એક, બે, ત્રણ,
ગાયત્રી. ગૌતમ. ગમણ.
ચાર,
ગુગાજી.
પાંચ. રેડી?
રેડી. હવે હું ઓસ્કાર કહું.
કહો તાર.
મેં વિચારવા તો ખરી.
વિચારો, જેટલું વિચારો એટલું વિચારી લો. મિત્રો, લાઈક કરી દેજો, જો લાઈક ના કરે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.
દ પર બોલો તાર. દ દ.
દડાનો દ.
દડાનો દ.
દલપતજી.
દલપતજી. એક.
પછી દેવ.
બે.
દશરથ.
ત્રણ.
દયા.
ચાર.
દિલીપ.
પાંચ.
રેડી?
Ready ready.
તો હવે હું તમને અક્ષર કહું.
કોતા.
તો મિત્રો, હવે નારાયણભાઈ ગોથે ચડાવીએ, નારાયણભાઈને જ કહીએ. નારાયણભાઈ, જ અક્ષર ઉપર નોમ કહો ધારડો.
જાઓ પર.
હા, કો ખબર પડે તમને.
ઝાલર.
ઝાલર તો એ ગયો છે, વ્યક્તિનું નામ છે.
ના ના, જાદુજી.
આવું નોમ આવે, નોમ છે યાર, આવા તમે લાવો. નારાયણભાઈ, તમારે ખાલી 20 સેકન્ડ જ બાકી રહી છે, જલ્દી બોલો ના કે તમે આઉટ થઈ જાઓ.
પણ જ પર નોમ જ યાદ આવતા નહીં.
તો તમારે હવે કરવો પડે ને, યાદ કરો. તો મિત્રો, નારાયણભાઈને પૂછીએ, તમે હવે હાર માની લો, તમારે સેકન્ડ પતી ગયા હે. હવે તમે મને અક્ષર કહો અને હું તમને એના નોમ કહું. તમે તાર તમને જે ગમે અક્ષર કહો.
અજીતભાઈ આપણે ગોતે ચડાવે ને આપણે એને ગોતે ચડાવવા. ય ક ય.
યતિ બાબાનો ય.
ઓય, યતિ બાપુનો ય.
યુવરાજ.
યુવરાજ.
કેસા લગા?
એક થી હો.
એક એક.
બોલો બોલો.
યાદ જ કઈ આવતું નહીં સર એવું હે. મિત્રો, તમને યાદ આવે તો કોઈ કોમેન્ટ કરી દેજો.
15 સેકન્ડ થઈ હવે. અજીતભાઈ, હવે તમારા માટે 15 સેકન્ડ રહી છે.
યાર, 15 સેકન્ડમાં કોઈ યાદ આવે તો કહો, કોઈ યાદ તો આવતું નહીં.
તમારે ચાર રહ્યા, હું તો એકે નતો બોલ્યો.
સેકન્ડ પતી ગઈ. મિત્રો, કોઈ આવડ્યું નહીં, સેકન્ડ પતી ગઈ. એટલે હવે નારાયણભાઈને એવો અક્ષર કહું ને કે નારાયણભાઈ ગોતે ચડી જાય ફરી વાર અને નારાયણભાઈને હરાવવાના હે જ. આપણે નારાયણભાઈને ખટારાનો ખ ક. નારાયણભાઈ, ખટારાના ખ ઉપર તમે પોચ નોમ બોલી જો ફટાફટ.
હાર બોલી દે, એમાં શું?
બોલો તા, એ તો હમણાં ખબર પડશે.
ખ પર
તમે બોલો, અમને કેમ પૂછો છો?
ખટારાનો ખ ખટાર એટલે પણ.
નારાયણભાઈ પેલું ગીત ગાઈએ, ખ ખટારાનો ખ કહી દે દુનિયાને કે તારે નારાયણનું બનવું છે.
ના ના,
તો નોમ કહો કે યાર,
નામ તો બોલતા હાલે જ, એમાં શું હે, પણ યાદ નહીં આવતું ભાઈ, હે પણ ઉઠે નહીં આવતું.
ઉઠે લાવો. તો નારાયણભાઈ તમારે હવે 12 સેકન્ડ જ બાકી રહી છે, જલ્દી બોલો.
12 સેકન્ડ એમ ને, 12 સેકન્ડમાં તો શું યાદ આવતા નહીં.
તો ફાઇનલી મિત્રો નારાયણભાઈની સેકન્ડ પતી ગઈ છે અને જે વ્યક્તિ નારાયણભાઈ બે વખત હારી ગયા છે, જો હવે તે ત્રણ વખત હારશે તો તે હારી જશે અને હું જીતી જઈશ, અને જો હું ત્રણ વખત હારીશ તો નારાયણભાઈ જીતી જશે. તો જોઈએ હવે શું થાય છે. હવે નારાયણભાઈ તમે કહો, હું કયા અક્ષર ઉપર બોલું?
અજીતભાઈ આપણને બે દન હરાયા નહીં, એક દન હાર્યા હે, પણ આપણે ત્રણ દન હરાબાના હે, જીતવાનું હોય, આપણે વિજેતા બનવાનું હોય.
બોલો તાર.
એને ફ બોલો, ફ પર.
ફટાકડાનો ફ.
ફ ફટાકડાનો ફ.
હારો હારો, ફટાકડાના ફ પર હવે ચી નામ બોલું? નારાયણભાઈ હવે માઇન્ડ ખુલ્યું લાગે હો.
ફ પર બોલો તાર.
તો મિત્રો સેકન્ડ થઈ હોય કે ના થઈ હોય પણ આપણે હાર માની જ આવી, જેમ કે નોમ યાદ આવતું નહીં. એટલે હવે આપણે નારાયણભાઈને કહીએ અને નારાયણભાઈને ત્રીજી વખત હરાવી દઈએ એટલે આપણે વિજેતા બની જઈએ. હવે નારાયણભાઈ તમને એક હું અક્ષર કહું, એના પર નોમ બોલો.
બોલો તાર, એમાં શું? તમે તો બે જણ હાર્યા ને અમે બે જણ હાર્યા.
હળના હ ઉપર તમે નોમ બોલો હળો.
હ પર
હા,
હાજી.
શું હાજી એ વડે કઈ નોમ છે?
હાજી નોમ, હાજી નોમ છે.
ના હોય.
અમીર.
એક ના એક લઈ ગયા પોઈન્ટ.
હરી.
બે,
હેમુ.
ત્રણ, બોલો બોલો, ત્રણ થયા.
ત્રણ છે ને?
બોલીએ બોલીએ સર.
નહીં બોલના હાલ.
મિત્રો બાબા હિન્દી બોલવાનું બહુ આવડે આપણે ભાઈ, બાબા હિન્દી એક નંબર.
ના બાબા નહીં બોલવાનું, બોલ શુદ્ધ Gujarati બોલવાનું.
શુદ્ધ Gujarati તો ના આવડે.
હા, બે નો ના.
10 સેકન્ડ રહી છે, જલ્દી જલ્દી એક નામ બોલી જાઓ નકે હારી જાઓ.
બે અને એક. તો ફાઇનલી મિત્રો, નારાયણભાઈ હારી ગયા છે અને આપણે વિજેતા થઈ ગયા છે. તો મિત્રો, નારાયણભાઈ કાલે આપણને એક બાટલી પાઈ દે છે. આપણે એવી શરત રાખી હતી કે જે પણ હારશે તે એક સોડાની બાટલી પાઈ દે, એટલે નારાયણભાઈ આપણને એક બાટલી પાઈ દે. અને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય રોમાપીર, જય દ્વારકાધીશ.